Surat જિલ્લામાં વધુ એક ભીષણ આગની ઘટના બની છે. માંગરોળની નવાપરા જીઆઈડીસીમાં આગની ઘટના બની છે. બિસ્કિટ વેફર્સના ઉપર કવર પેકિંગ બનાવતી પેકેજિંગ આ કંપનીમાં આગની ઘટના બની છે. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. કંપનીમાં કેમિકલ ભરેલા ડ્રમ બ્લાસ્ટ થયા હતા. કંપનીમાં પતરાનો શેડ હોવાથી આગ ઉપર કાબુ લેવામાં મુશ્કેલી થઈ રહી છે. આગ લાગવાનું કારણ અકબંધ છે. કંપની માલિકને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. સુરતની આ ઘટના, ફોનલાઈન પર સંદીપ જોડાઈ ચૂક્યા છે. સંદીપ, આ ઘટના ક્યારે બની અને શું આ કાબુમાં આવી છે ખરા, વધુ જાણકારી?
જી બિલકુલ મિત્તલ, ખાસ આગની ઘટના છે તે મોડી રાત્રે બની હતી. સુરત જિલ્લામાં અવારનવાર આગની ઘટનાઓ સામે આવી રહી છે, તેને લઈને જે કંપની સંચાલકો છે તેને મોટું નુકસાન થઈ રહ્યું છે. મહત્વનું છે કે જે રાત્રિ દરમિયાન આગની ઘટના બની હતી તે મોટા નવાપુરા નજીક આવેલી સિસ્કો કંપની છે, જેની અંદર જે વેફર્સ અને ફૂડ પેકેજિંગ હોય છે તેમના કવર બનાવવામાં આવે છે. રાત્રિ દરમિયાન જ્યારે આગ લાગી હતી ત્યારે જે અંદર કેમિકલ રાખવામાં આવેલું હોય છે ગોડાઉનમાં, તેમાં બ્લાસ્ટ થયા હતા. બ્લાસ્ટ થતાની સાથે જ આગે ખૂબ જ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. તેને જ લઈને છે તે સુરત જિલ્લાના કામરેજ, બારડોલી, માંગરોળ, કોસંબા સહિતના જે ફાયરની ટીમ છે તેને ઘટના સ્થળ ઉપર પહોંચી હતી. ભારી જહેમત બાદ વહેલી સવારે આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. હાલ કુલિંગની પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે મહત્વનું છે કે સુરત જિલ્લામાં જે રીતે એક પછી એક આગની ઘટના બની રહી છે તેને લઈને લોકો પણ ચિંતિત થઈ રહ્યા છે, કારણ કે આગની ઘટના બનતી હોય છે ત્યારે કંપની સંચાલકોને મોટું નુકસાન થવા પામે છે. હાલ આ આગ કયા કારણસર લાગી તે અકબંધ છે. જી મિત્ર.
બિલકુલ સંદીપ, આભાર માહિતી બદલ. તો આ કયા કારણોસર લાગી તે હાલ અકબંધ છે.